નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો finally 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 Gujarat police ભરતી બોર્ડ દ્વારા છે તે ફાઇનલ પરિણામ જાહેર કરી દેવામાં આવેલું છે. તો તમામ મિત્રો છે તે યાદી પણ જોઈ લીધી છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ વાત કરવાની છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ત્રણસો ને પિસ્તાલીસ જેટલા ઉમેદવારોની યાદી છે તે જાહેર તો કરવામાં આવી છે, પરંતુ તેને જાતિ ખરાઈ માટે બોલાવવામાં આવેલા છે અને ફાઇનલ કટ ઓફ કેટલું રહેલું છે તેના વિશે વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો તેની પહેલાં જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આપણી ચેનલ Forest Waala channel દ્વારા તમને પોલીસ ભરતી અને અન્ય તમામ માહિતી છે એકદમ સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરજો કે ગુજરાત પોલીસ ભરતી ફાઇનલ પરિણામ છે તે આજે જાહેર કર્યું છે, તો તેને માટે ઉમેદવારો માટે ખુશીના સમાચાર. જો તમારું નામ આવી ગયું હોય તો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સૌપ્રથમ તો જે નિર્જા મેડમનું આ તમામ મિત્રો છે તે આ પોસ્ટ પણ જોઈએ છે કે જે એલઆરડીની છે તે ફાઇનલ કટ ઓફ જાહેર કર્યાની તેમનું નિમણૂક પત્ર અને હાર્દિક શુભકામનાઓ છે તે ટ્વિટર દ્વારા માધ્યમથી આપવામાં આવેલી છે. અને ત્યાર પછી વાત કરીએ તો જે ફાઇનલ કટ ઓફ આવેલું છે, તો આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો તે તેમાં આપણે જણાવ્યું હતું કે જે પણ મેરિટ રહેશે કાં તો એક માર્ક છે તે ઓછો થશે અને કાં ઝીરો પોઈન્ટ પચીસ અથવા પંચોતેર જેટલું કરી છે તે નીચું રહી શકે. તો ફાઇનલી એવું જ છે તે બનેલું છે. તો સૌપ્રથમ વાત કરીએ તો જનરલમાં છે તે એકસો ને બત્રીસ જે ભાઈઓ માટે છે અને બહેનો માટે એકસો ને તેર પોઈન્ટ પચાસ છે અને એક સર્વિસમેનનું છે તે એકસો ને પાંચ પોઈન્ટ એંશી રહેલું છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ બિન હથિયારીમાં ભાઈઓ માટે એકસો ને પચીસ પોઈન્ટ પચાસ રહેલું છે અને બહેનો માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ મેરિટ છે તે રહેલું છે. ત્યાર પછી એસી ઉમેદવારો માટે બિન હથિયારીમાં એકસો ને એકવીસ પોઈન્ટ અઠ્યાવીસ છે અને બહેનો માટે એકસો ને બે પોઈન્ટ પચીસ છે. જ્યારે એસઈબીસી કેટેગરી માટે એકસો ને સત્યાવીસ પોઈન્ટ પચીસ અને બહેનો માટે એકસો ને પાંચ પોઈન્ટ પચીસ. એટલે કે તમે જોઈ લેજો કે અહીં છે તે ત્રીસથી પિસ્તાલીસ જેટલા માર્કનો છે, એટલે કે પોઈન્ટમાં ફેર રહેલો છે. તો જે ઉમેદવારો ઘણા ટાઈમથી તૈયારી કરતા હશે, ઝીરો પોઈન્ટમાં નામ બાકી રહી ગયું હોય તેવા મિત્રોનું ફાઇનલી નામ છે તે આવી ગયું છે. એસટીમાં એકસો એકથી એકસો પચીસ અને બહેનો માટે ફક્ત એંશી મિનિટ છે તે રહેલું છે. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં જનરલમાં એકસો ચોવીસ ભાઈઓ માટે, બહેનો માટે સો પોઈન્ટ પંચોતેર, ઈડબ્લ્યુએસ માટે એકસો એકવીસ પોઈન્ટ એકસો એકવીસ પોઈન્ટ પચાસ, બહેનો માટે છન્નું પોઈન્ટ પચીસ, એસઈબીસી માટે એકસો ત્રેવીસ પોઈન્ટ છે તે રહેલું છે, જ્યારે બહેનો માટે સત્તાણું પોઈન્ટ પચીસ અને એસટી માટે નેવું પોઈન્ટ પચીસ છે તે ફાઇનલ મેરિટ રહેલું છે.
ત્યાર પછી વાત કરીએ મિત્રો, તો જેલ સિપાહી માટે છે તે જનરલ કેટેગરી માટે એકસો ને એકવીસ પોઈન્ટ પંચોતેર, જ્યારે બહેનો માટે એક સત્તાણું પોઈન્ટ પંચોતેર, ઈડબ્લ્યુએસ માટે એકસો ને અઢાર પોઈન્ટ પંચોતેર, બહેનો માટે એંશી પોઈન્ટ પચાસ, એસસી માટે એકસો ને પંદર પોઈન્ટ પચાસ, બહેનો માટે છન્નું પોઈન્ટ પચીસ, એસઈબીસી માટે એકસો એકવીસ અને બહેનો માટે સત્તાણું પોઈન્ટ પચાસ, એસટી માટે એક્યાસી પોઈન્ટ અને બહેનો માટે ત્યાસી પોઈન્ટ પચીસ છે તે મેરિટ રહેલું છે. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે એસઆરપી પોસ્ટ માટે છે તેની વાત કરીએ તો જનરલમાં છે તે એકસો ને વીસ પોઈન્ટ પચાસ, ઈડબ્લ્યુએસ માટે એકસો ને અઢાર પોઈન્ટ પચીસ, એસસી માટે એકસો ને પંદર પોઈન્ટ પચીસ, એસઈબીસી માટે એકસો ને ઓગણીસ પોઈન્ટ પંચોતેર, એસટી માટે એંશી પોઈન્ટ પચાસ. તો ખાસ તમામ મિત્રો છે, જો પીડીએફ આવી ગયેલી છે જે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકેલી છે, તો તેમાં પણ જોઈન થઈ જજો. તો હવે હું તમને જે ત્રણસો ને ચાલીસ પ્લસ જે ઉમેદવારો છે તેને ખરા યાદી માટે બોલાવવામાં આવેલી છે તો તેની યાદી બતાવી દઉં. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે G P R B dot Gujarat gov in official website ઉપર જે વેબસાઇટ પીડીએફ મૂકેલી છે કે જે પણ ઉમેદવારો પસંદગી યાદીમાં યાદીમાં સમાવેશ થયેલા છે પરંતુ તેને જાતિ જાતિ પ્રમાણ ખરાઈ કરવા બાકી છે તેવા ઉમેદવારોની યાદી છે તે અહીં આપવામાં આવેલી છે. તો ટોટલ હું તમને બતાવી દઉં કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ઘણા બધા ઉમેદવારોની છે તે મેરિટ યાદીમાં નામ તો છે, પણ તેવા ઉમેદવારોને આગામી છે તે જાતિ ખરાઈ માટે બોલાવવામાં આવશે. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે ત્રણસો ને પિસ્તાલીસ જેટલા ઉમેદવારોને છે તે ફરી જાતિ ખરાઈ અંગે હશે તે આગામી હવે ટૂંક સમયમાં બોલાવવામાં આવશે. અને જો તમે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફોર્મ ભરવાના હોય તો તમારે એસઈબીસી જાતિ માટેનો ગુજરાતી અથવા ઇંગ્લિશમાં ચાલશે અને જે નોન ક્રિમિનલ છે જે તમારે નાણાકીય વર્ષ અને ફક્ત ગુજરાતીમાં છે તે આપવાનું છે અને તે ઓફિશિયલ માહિતી આપણી ચેનલ ઉપર મૂકેલી છે, તો તે પણ વિડીયો જોઈ લેજો. તો હવે હું તમને ફાઇનલી બતાવી દઉં તો સૌપ્રથમ તમારે તમારો રોલ નંબર, ત્યાર પછી સીટ નંબર અહીંયા આપેલો છે, ડીવી રોલ નંબર અને ફૂલ નામ અહીં તમારે છે તે પીડીએફમાં જોઈ લેવાનું છે. ત્યાર પછી જનરલ, કાસ્ટ, કેન્ડર અને સેટ કેટેગરી જે તમામ માહિતી અહીં ભરતી બોર્ડ દ્વારા સારી રીતે આપવામાં આવેલી છે. તો તમામ મિત્રો છે તે આ એકવાર પીડીએફમાં તમારું નામ છે કે નહીં તે માહિતી મેળવી લેજો. અને જો તમારે આ પીડીએફ જોતી હોય તો ખાસ ટેલિગ્રામ અને ફેસબુક પેજ ઉપર જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયો સાથે કાલે. જય માતાજી, જય દ્વારકાધીશ.